નમસ્કાર મિત્રો, અત્યારે હવામાન વિભાગના મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મોટી આફત આવી રહી છે તેની માહિતી ગુજરાત હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ત્યારે કેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે અને ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જો તેની વરસાદની વાત કરવામાં આવે તો 20 ઇંચથી લઈ 40 ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. મિત્રો, જી હા, આજે રાત્રે 12 વાગ્યે એટલે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ જાય ત્યારબાદ મોટી આફત ગુજરાતમાં આવવાની છે અને બહોળા પ્રમાણમાં વરસાદ પડવાનો છે. તો મિત્રો, ખાસ કરીને આજની રાત જે વરસાદ પડવાનો છે, ખાસ કરીને એમાં 24 કલાક છે તે બહુ એટલે બહુ ભારે છે. તો હવે પછીના કયા જિલ્લાઓમાં જે વરસાદ છે તેની માઠી અસર કરવાનો છે? તો મિત્રો, ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરી દીધો છે. ત્યારે ખાસ કરીને અત્યારે અમદાવાદમાં મુસળાધાર વરસાદ જે પ્રમાણે પડી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે હવે પછી જે સાયક્લોન છે તે હરવે હરવે આગળ વધી અને ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર અને તેની તરફ આગળ વધશે અને ગુજરાતમાં ભારે તબાહી મચાવશે. ત્યારે પવનનું પણ જોર અત્યારે વધી રહ્યું છે. મિત્રો, જેવી રીતે વરસાદ ચાલુ થશે તે પ્રમાણે પવન પણ વધતો જશે અને 80થી લઈ 100 સુધી પવન ફૂંકાય તેવી શક્યતાઓ ગુજરાત હવામાન દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો બધા જ જે જિલ્લાઓ છે તેમાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. ત્યારે સરકારે પણ જાહેરાત કરી દીધી છે કે આવતીકાલે ગુજરાતની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. મિત્રો, રાતનો સમય જે છે તે ખૂબ જ ભયાનક વરસાદ પડવાની સંભાવના છે. લગભગ બધા રેકોર્ડ તોડી નાખશે એવો વરસાદ પડશે જે કેટલા સમયથી નથી પડ્યો. મિત્રો, એમ કહેવાય ને કે 20થી 40 ઇંચ સુધી વરસાદના આંકડા આવી શકે છે. તો મિત્રો, સામેલા ધાર કયો તોય ભલે, મુસળાધાર કયો તોય ભલે, જે પ્રમાણે કયો એ વરસાદ રાતના સમયમાં અતિ ભારે વરસાદ પડવાની ખૂબ જ સંભાવના છે. તો મિત્રો, વિડીયોને ખૂબ જ શેર કરી દેજો અને કામ સિવાય બહાર ન નીકળતા મિત્રો, જ્યાં સુધી બને નહીં ત્યાં સુધી. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને